અત્યારે અમારે અહીંયા રહેવું હવે મુશ્કેલ થઈ ગયું છે. ફાઇનલી દોસ્તો, ઘણા ટાઈમથી આપણે ચેલેન્જ નહોતી કરીને તમારા બધાની કોમેન્ટ હતી કે ભાઈ ચેલેન્જ કરો, ચેલેન્જ કરો અને ચેલેન્જ કરો, બીજી કાંઈ વાત જ નહીં. પણ ચેલેન્જ કરવામાં થોડુંક વિચારવું પડે દોસ્તો, કારણ કે તુરુરુ કરતી જંગલમાં અમારી ગાડી એન્ટ્રી થઈ ગઈ છે ભાઈ. અને માથકના જંગલની તો તમને બધાને ખબર છે, ઘણા લોકોને નહીં ખબર હોય. ચારે બાજુ જે બાજુ નજર નાખો ને એ બાજુ જંગલ છે. અને આજે બાર કલાક એટલે કે અત્યારે લગભગ આઠ નવ વાગ્યા છે રાતના, સવારના આઠ નવ વાગ્યા સુધી અમે રહીશું દોસ્તો. અને હા, હું એકલો નથી, મારા ભેગા તમારા ભાભી પણ છે, એટલે કે કાજુ. એટલે તો મોજ પડી જવાની છે. અને હા, હજી તો શરૂઆત જ થઈ છે જંગલની, આપણે બહુ અંદર જવાનું છે. તો હાલો ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
ઉભો રહી જા, ક્રેચ પડશે. મારી સાઈડ લે, તારી સાઈડ લઈ લે.
કોણ? કોઈ નથી તો અવાજ ન આવતો.
ના શી ખબર.
તો ફાઇનલી દોસ્તો, એ જીઓ હોય આપણને નથી ખબર, પણ હા, અમે જંગલમાં પહોંચી ગયા છીએ અને તમને મેં જંગલ દેખાડ્યું કે કેવું હોય એમ. અને હકીકત આમાં તમે એક રાત એકલા કાઢી દો ને એટલે મારા તરફથી પચાસ હજાર રૂપિયા ઇનામ. ટીણીણીંગ. હા દોસ્તો, કારણ કે બહુ ખતરનાક જંગલ છે અને આમાં હું, કેમેરામેન અર્જુન અને તમારા ભાભી, આટલા લોકો આયા છે તોય છતાં ડર લાગે. એ આમ જો ચાવી હારે ચાવી હારે લઈને આવતી રહી, બંધ કરીને. એક તો કાકા આમ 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 થાય, પોપ પોપ પોપ.
સેન્સર વાળું, સેન્સર વાળું એક
તારું શું કેવું? આ તો જો ઊભી
હાલો ઘર વયા જઈએ.
કે શું થાય?
કેટલું અંધારું છે.
હે, આ ગાડીની લાઈટ તો હે.
બીક લાગે ને ભાઈ, સાચું કહેજો.
અવાજ શેનો આવે છે?
હે,
અવાજ શેનો આવે છે?
એ તો એવો તો જંગલ આવ્યા. હવે જો સર્વાઈવ કરવું જોઈએ દોસ્તો, તો પછી બીવાનું સીનું હોય. હે,
હમ એવું લાગે, બીક લાગે.
તમારે આમ કરવાનું ને મને લાગે એમ.
એ તો હું બેઠો હું ને. હે, ઓકે, કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. હવા લગીને આયા ને હુવાનું છે તમ તારે. રેડી? મજા મજા કરો. હા હાલો, તો આપણે હવે હે ને ભૂખ લાગી છે ને. હા ખરેખર દોસ્તો, અમે ખાઈને નથી આયા, એટલે આપણે હે ને ડાયરેક્ટ મેગીની શરૂઆત કરીશું. અને પેલા તો એક આમ આટો મારવા જવું છે કેવું જંગલ છે એમ. તો હાલો આપણે.
તો મિત્રો તમે જોઈ શકતા છો અત્યારના વાગ્યા છે, કેટલા વાગ્યા છે? આઠ ને ત્રેપન. આવી રીતના કોઈ તો વિડીયો ન બનાવવાનો હોય રાતે. હમ
હા,
કા હું બીક ન લાગે તો ઘરમાં બીક લાગતી ને તમે જંગલમાં લઈ આવ્યા.
આ ગરોડ થઈને ગરોડ થઈને બીક લાગે. આ જંગલમાં કેટલી બીક લાગશે, જોવાની મજા આવશે. આમ જો કંઈક આવ્યું. કમ્પ્લીટ દોસ્તો, લાકડા મળી ગયા મસ્તીના હુકા. હવે આનાથી આપણે મેગી બનાવશું. પેલા લાકડા લઈ લઈએ. હાલો,
વાગી જાય, મને વાગે, તમને ન વાગે. તો ફાઇનલી મિત્રો લાકડાનો ભારો લઈ લીધો. આ જાડું પડી ગયું, આ લઈ લેજો હો વળીએ. આનાથી મેગી હારી ચડશે. આ માથા જા વાગી જાય તો માથા ઉપર નથી મૂકવું
વિશુભાઈ, તમે લઈ લો.
લે મેગી મારા માથા ઉપર મૂકે. હા,
તો વાગી ન જાય કાંટા માથા ઉપર.
તો ફાઇનલી દોસ્તો તમે જોઈ શકતા હશો કે હવે આપણે બધો સામાન કાઢી લઈએ. હા, આમાં જોઈ શકતા હશો, આ દારૂ નથી, આ તેલ છે.
આ ભાઈ, બે કપ લેતા આવો આપણે, વજન વધારે.
આ ગીજા લે, દાંત કાઢે. હું કોઈ બાટલો દાંત કાઢે.
આ છે અમારા બેના કપની. સવારમાં આમાં ગરમ ગરમ ચા પીવાની છે.
ખરેખર જંગલ
હા, એ પડતા નહીં.
જંગલ સર્વાઈવ કરવું ને ગજબની વાત ભાઈ.
અને કઈ કઈ ગાડી લે.
માઈ ગયો, લાઈટ ગાડી ચાલી કરી નાખો. લાઈટ ઉતરી જાય છે ને તો ધક્કો મારી દઈશું. બાકી કેમ આપણા સર્જકો મિત્રોને કઈ લાઈટમાં કઈ ન ઘટવું પડે.
આ પાસે રાખવી પડશે આજે એવું લાગે છે મને. કોઈને કામ નથી કરવું એટલે તમારે કોઈને આમાં બેહવાનું નથી.
કા શું લેવા?
શું લેવા એટલે આખું શું કરવા?
એટલે આખું પથરાય.
ના, તમે બધા ધૂળમાં બેસો. કાંટો નથી. કેવું દુખે આમ જોવો તો.
આમાં કાંઈ નથી દેખાતું.
એટલે હાચન કહું છું, મજાક નથી કરતી. તમે ઝૂમ કરો.
લોહી નીકળું
લોહી કાંટો વાગ્યો એમાં લોહી નીકળે.
નીકળે જ છે ને.
તમને વાગ્યું ને તો ખબર પડે. લાકડા લેવાની તમને તમને આરો ચડે.
ઠીક.
મેગી કોણ બનાવવાનું?
તમે બનાવવાના તો ઘરે તો હું રસોઈ કરતી હોય, અહીં તમારે જ બનાવવાની છે.
લે
મને તમારા હાથની વધારે ભાવે.
એવું હે?
હા,
તો મિત્રો આપણે હવે હેને હરગાવાની તૈયારી કરી. હું લાકડા કાપું અને હું અહીંયા જો બધું સુધારે છે, ટમેટા, મરચાં, ડુંગળી, અને આપણે હવે બનાવવાની મેગી. મેગી ખાઈને પછી હુઈ જઈ અને હવાય ઘર ભેગી ના, એટલે આપણો ચેલેન્જ થાય પૂરો.
ભણી ગયો પાણી ભેગી.
શું કરો?
બાજી
આ પાછળ એક તો કઈ કામ કરતા નથી ને.
અય તમે વાજવા નથી આવ્યા.
જો બધે
એક તો હાથમાં કાંટો વાગ્યો ને હાથે કાપું કેટલું બરે છે ખબર છે?
હે કાંટો વાગ્યો.
આ બેઠો બેઠો ગીત ગાય હે.
અણી જ કાઢ્યા કરે મારી.
અને જો આ બધા હવે
આ હે મરચું
તમે સિંહ કહેતા હતા ને, સિંહ આવી ગયો, જોઈ લો ખાલી.
સીન બચું.
આ સિંહ બચું હે, એ કૂતરું હે હો.
એટલે
એનું એક કાન જોવો, એક કાન ઉપર ને એક કાન નીચે.
એટલે કઈ બીજું બેન પણ આખું રસોડું ઘરે લઈને જંગલમાં લઈને આવતા રહ્યા.
તો ફાઇનલી દોસ્તો તમે જોઈ શકતા હશો કે આપણું તેલ હવે ચડી ગયું છે. અને હવે
ડુંગળી વાળો
પેલા ઈ નો હોય, અમારે અહીં જીરું કઈ નથી નાખવાનું એવું હે.
મેગી ન હોય. મેં આ કેમ આમ કરે છે?
શાક વાળા કહેવાય ને ગમે.
લાઈટ ચાલુ કરો એટલે મને કહી દેજો, હું કહી દઈશ. આપણે ગાડીમાં મને હવે યાદ આવ્યું, ઓલી સિસ્ટમ હે આપણી ગાડી.
એ તો એની માને ધુમાડો
એક તો ગાડીની લાઈટ એવી આવે છે ને, કીધું બંધ કરી દે.
એમ આવે છે ને.
તો મિત્રો કેટલાય વર્ષોની મહેનતથી ફાઇનલી અમારી મેગી અત્યારે તૈયાર થઈ ગઈ. એ ભાઈ ભાઈ
મને શી ખબર આખું આ મોઢું ને બધું બરે છે, ઓલું મરચું ઉડ્યું ને.
મને બસ આ પીસું ભાઈ નવરું પાઇપ
ટેલેન્ટ કહેવાય તમારામાં છે ટેલેન્ટ.
તો ફાઇનલી દોસ્તો હું
મેગી બની ગઈ છે.
મેગી બની ગઈ ને ઝાપટવા માંડ્યા, કારણ કે દોસ્તો ભૂખ જ એવી લાગી છે ને, હવે લગભગ મેગી બનાવતા બનાવતા ખરેખર એટલી વાર લાગી ને, કારણ કે દોસ્તો લગભગ બાર હારા બાર હારા બાર થઈ ગયા લગભગ. તો હવે ભૂખ જોરદાર લાગી હતી, કારણ કે અમે ખાધું નહોતું, એમાં પાછા અમે કલાક તો બેહી રહ્યા એટલે વાર લાગી ગઈ.
જંગલમાં રેખડું કેટલા રેકડા.
હા, રેખડા બહુ ખરેખર બહુ રેખડા એમ. પછી વિડીયો શૂટિંગ ઘડી મૂકી દીધું હતું. અને હું ફાઇનલી દોસ્તો મેગી બેગી ખાઈને તમે જોઈ શકતા હશો, અને આપણે મળી થોડીક જ વારમાં.
તો મિત્રો ગાડી અમે જંગલમાં અહીંયા અંદર લાવતા હતા ને ત્યારે જુઓ આમ કેટલા ક્રેચ પડી ગયા ગાડીમાં, જુઓ
પાણીનો રાખજો.
મિત્રો બે સાઈડ એટલા ગાડીમાં ક્રેચ પડી ગયા. ઓલી સાઈડ તમને હું બતાવું મિત્રો, આ સાઈડ પણ જુઓ કેટલા ક્રેચ પડી ગયા. અહીંયા અંદર ગાડી લાવતા આટલા ક્રેચ પડી ગયા.
તો ફાઇનલી દોસ્તો એમાં એવું થયું કે અત્યારે અમારે નીકળવું પડ્યું, કારણ કે અમે સૂતા હતા દોસ્તો, અને રાતના લગભગ અઢીક વાગ્યા છે સામાન્ય. અને અહીંયા કોક આવ્યું તો અમારી ગાડી ભાડી, અહીંયા કોક આંટો મારવા આવતું હોય જંગલના કોક રખેવાળ હોય, પણ એમને એવું કીધું કે તમારી માટે અહીંયા રોકાવું છે ને
ટી શર્ટ નું પહેર્યું લાગે.
એવું છે. <laughs> એ તો હાલ ઊંઘમાં હું ને એટલે ભાઈ, તો હું તમને કહી દઉં કે અત્યારે અમારે અહીંયા રહેવું હવે મુશ્કેલ થઈ ગયું છે, કારણ કે એમને એમ વાત કરી હતી કે અહીંયા જંગલી ભૂંડ આવે છે, એ અહીંયા જંગલમાં છે કે, તો મને પેલા દાંત આવી જાય જંગલી ભૂંડ અને એ પણ આ જંગલમાં એમ. તો કે અત્યારે થોડોક એનો ત્રાસ વધારે છે, મને જંગલી ભૂંડ તમને ખબર છે કેવા આવે એમ. તો મારે નીકળવાનું થયું હે. તો મને ઉઠાડવાનું પહેલાં જ મારું મગજ વહી ગયું હતું યાર. આટલું બધું અમે જંગલ સર્વે બહુ મસ્ત રીતે કર્યું. હજી મારે તો સવારનો દી તમને દેખાડવો હતો કે જંગલમાં કેટલી મજા આવે યાર. અને ફાઇનલી દોસ્તો નો છૂટકે નીકળવાનું થયું. મળીએ આપણે એક નવા વિડીયો સાથે, અને હવે કંઈક નવું લઈને આવશું. તમે પણ કોમેન્ટમાં કરી દો ચેલેન્જ કે તમે આ ચેલેન્જ કરો એમ. ચાલો મળીએ, જય શ્રી રામ દોસ્તો.